હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારો ખાસ અને પ્રિય મિત્ર અમિત તાવિયાડ. મિત્રો, આજની ચર્ચા કંઈક અલગ જ વિષય અને અલગ જ ટોપિક પર લઈને આવ્યો છું. ત્યારે મારા તમામ મિત્રોને વિનંતી છે કે પ્લીઝ મિત્રો, આ મારા પેજને ફોલો કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને જેટલો બને એટલો વિડીયો આ તમે શેર કરજો. મિત્રો, આજે મારે તમને વાત કરવી છે, બહુ જ સરસ મજાની વાત છે અને આજે મને કંઈક કંઈક નવી વસ્તુ મારા ધ્યાનમાં આવી મિત્રો, અને આ એક બાબત ધ્યાનમાં આવી એટલે એ બાબત મારે તમને ધ્યાન દોરવું છે મિત્રો, કે આ દુનિયાની અંદર ઘણા માણસો દુઃખી હોય છે અને ઘણા માણસો સુખી હોય છે. માણસો સુખી હોય છે એના પણ કારણ હોય છે અને માણસો દુઃખી હોય છે એના પણ કારણો હોય છે મિત્રો. તો મિત્રો, હું તમને એક નાનકડી વાત કરું છું, એ ધ્યાનથી સાંભળજો, નમ્ર વિનંતી. હવે મિત્રો સાંભળો, તમને બધાને ખબર છે કે એક કીડીનો દર હતો અને કીડીના દરની અંદર તમને બધાને ખબર છે કે કીડીના દરમાં ઘણી બધી કીડીઓ રહેતી હોય છે. અને એ પણ તમને કહી દઉં મિત્રો કે કીડીઓની અંદર પણ એક રાણી કીડી હોય છે. હવે મિત્રો સાંભળજો, બહુ સાંભળવા જેવી વાત છે, વિડીયો સ્કીપ ના કરતા, બહુ જબરજસ્ત વાત છે. એમાં એક કીડી એવી છે મિત્રો કે એ એવું કરે છે કે જે કંઈ ખોરાક લાવે ને એ સંતાડી દે, બીજાને ખબર પડવા દે નહીં, આડોશી પાડોશીને ખબર પડવા નહીં દે અને પછી છાની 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 ખાય. હવે કીડીઓનો નિયમ કેવો છે એ તમને કહી દઉં. કીડીઓનો એક નિયમ પાક્કો છે, ચોક્કસ છે અને પરફેક્ટ છે કે હંમેશા વેચીને ખાવું, કોઈ દિવસ એકલા ખાવું નહીં. તો આ એક કીડી એવી છે કે તમારે છાની છાની જ ખાય. એક દિવસની ઘટના એવી બને છે મિત્રો, બહુ જબરજસ્ત વાત છે કે કીડીને ગોળ મળે છે. એટલે કીડી એ ગોળ શું કરે છે, એ ગોળ લાવી અને એના દરમાં, એના વિભાગમાં એ સંતાડી દે છે, એને જ્યાં રહેવાનું છે ત્યાં, એના રહેઠાણમાં. તો એ જ્યાં ત્યાં ગોળ હોય સંતાડી દે છે અને પછી શું કરે છે, છાની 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 એ ખાય છે. હવે તમને બધાને ખબર છે મિત્રો કે આપણે કંઈ પણ કામ કરીએ તો આડોશ પાડોશમાં ખબર પડી જ જતી હોય છે મિત્રો. એટલે આડોશ પાડોશમાં બધાને ખબર પડી ગઈ કે આ કીડી ગોળ લાવી છે અને છાની છાની ખાય છે. હવે મિત્રો સાંભળજો, આ વાત છે કે રાણી કીડી સુધી પહોંચી ગઈ. એટલે રાણી કીડીને ખબર પડી કે મારા સભ્યોની અંદર એક સભ્ય એવો છે કે જે હંમેશા એકલો એકલો જ બધું ખાય છે. એટલે રાણી કીડીએ એની આડોશી પાડોશી કીડીઓનો આદેશ કરી દીધો કે જાઓ અને આ કીડીનો ગોળ બધો ઉઠાઈ લાવો. એટલે બાકીની જે કીડીઓ હતી મિત્રો, એ ગોળ એનો શું કરી, ઉઠાવી લાવી અને એ કીડીઓ ખાઈ ગઈ. હવે મિત્રો તમે સાંભળજો, અને રાણી કીડીએ આદેશ કર્યો કે આ કીડીને આપણી નાત બહાર મૂકી દો, આની સાથે કોઈ પણ વ્યક્તિએ સંબંધ રાખવો નહીં. હવે તમે વિચારો મિત્રો કે આ એક નાનકડી વાત મેં તમને કરી, તો આ વાત પરથી આપણને ઘણું બધું શીખવા મળી જાય.
સાંભળજો, પહેલી વાત કે આ વાત પરથી આપણને શું શીખવા મળ્યું કે દુનિયાની અંદર જે પણ સ્વાર્થી લોકો છે, જે પણ સ્વાર્થી લોકો છે તે હંમેશા દુખી હોય છે. મારો શબ્દ સાંભળજો મિત્રો, કેમ કે આ દુનિયામાં 90% જ હું તો એવું માનું છું કે લોકોને દરેક વ્યક્તિમાં સ્વાર્થ દેખાતો હોય અને આ દુનિયામાં સ્વાર્થના જ સંબંધ હોય છે મિત્રો. પણ આ દુનિયાની અંદર સૌથી વધુ જો કોઈ વ્યક્તિ દુખી થતી હોય તો એ વ્યક્તિ દુખી હોય તો એ છે સ્વાર્થી વ્યક્તિ. એને નથી પ્રેમ મળતો, નથી હૂંફ મળતી, નથી લાગણી મળતી, નથી એને કોઈ પણ પ્રકારનો સહયોગ મળતો, જેના કારણસર સ્વાર્થી વ્યક્તિ હંમેશા દુખી રહે છે, હંમેશા દુખી રહે છે, હંમેશા દુખી રહે છે. એટલા માટે આ વિડીયોને મિત્રો જેટલો બને એટલો શેર કરી દેજો અને જેથી કરી અને બધાને ખ્યાલ આવે કે જીવનમાં સ્વાર્થ કોઈ દિવસ રાખવો જોઈએ નહીં અને સ્વાર્થ નથી રાખતો એ વ્યક્તિ હંમેશા સુખી રહે છે. માટે મારી તમામને વિનંતી છે કે મિત્રો, આ દુનિયામાં સૌથી દુખી વ્યક્તિ કઈ, એનો જો પ્રશ્નનો જવાબ આપવાનો થાય તો કહી શકાય કે આ દુનિયામાં સ્વાર્થી વ્યક્તિ એ સૌથી દુખી વ્યક્તિ હોય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.